ભુજના સ્વામિનારાયણ મંદિરના સંતોની પ્રેરણાથી માધાપર, તાલુકા ભુજ, કચ્છના લંડન નિવાસી વતન પ્રેમી દાતા તરફથી માંડવીમાં આરોગ્ય ક્ષેત્રે કાર્યરત સંસ્થા જન કલ્યાણ મેડિકલ સોસાયટીને ડાયાલિસિસ કરવાનું મશીન ભેટ મળેલ છે. ભુજના સ્વામિનારાયણ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી તેમજ સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજીની આજ્ઞા તેમજ આશીર્વાદથી અને સ્વામી અક્ષર પ્રિયદાસજીની પ્રેરણાથી માધાપર, તાલુકા ભુજ, કચ્છના લંડન નિવાસી દાતા પરમ ભક્ત નટવરલાલ દેવજી હાલાઈ તરફથી માંડવીને જન કલ્યાણ મેડિકલ સોસાયટીને રૂપિયા 7,51,000ની માતબર કિંમતનું ડાયાલિસિસ મશીન ભેટ આપેલ હોવાનું સંસ્થાના પ્રમુખ શ્રી કિરણકુમાર વાડીલાલ સંઘવી અને સંસ્થાના ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો પુરાણી સ્વામી શ્રી પ્રકાશદાસજી, શાસ્ત્રી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી અને પુરાણી સ્વામી રામાનુજદાસજીની ઉપસ્થિતિમાં નટવરલાલ દેવજી હાલાઈ અને શ્રીમતી લક્ષ્મીબેન નટવરલાલ હાલાઈ, માધાપર, હાલે લંડન એ જન કલ્યાણ મેડિકલ સોસાયટીને ડાયાલિસિસ કરવાનું મશીન અર્પણ કરેલ હોવાનું સંસ્થાના ઉપપ્રમુખ શાંતિલાલભાઈ પટેલ, મંત્રી અરવિંદભાઈ શાહ અને ખજાનચી નિશાંતભાઈ શાહે જણાવ્યું હતું.